દુષ્કર્મ વિથ હત્યાના ગુનાનો ભેદ વડોદરા ગ્રામ્ય પોલીસે ઉકેલી નાખી ચાર નરાધમોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. વડોદરાના શિનોર પોલીસ મથકમાં દુષ્કર્મ વિથ હત્યાનો ગુનો દાખલ થયો હતો, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ વડોદરા ગ્રામ્ય પોલીસે ગુનાનો ભેદ ઉકેલી નાખી ચાર નરાધમોને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર શિનોર પોલીસ મથકમાં ગત ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ફરિયાદીની માતા વિદ્યાબેન રમેશભાઈ સનાભાઈ વસાવા રહે શિનોર ગામ, મોન્ટર્સ નૌકા તાલીમ કેન્દ્ર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર કમ્પાઉન્ડમાં તે દરમિયાન તેમના ઘરે મળી નહીં આવતા ગુમ થયેલા હતા. જેઓને ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ ગત તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ શિનોર ગામની સીમમાં પટાણ વગામાં કોતરઝાડી ઝાખરામાં આવેલ સાગના ઝાડ સાથે ગળાના ભાગે લીલા કલરના લાલ તથા પીળા રંગના ફૂલ ભાતની ડિઝાઇનવાળા ટોપથી બાંધેલ હાલતમાં મળી આવી હતી. જે બાબતે શિનોર પોલીસ મથકની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ આદરી હતી. તપાસ દરમિયાન પ્રવીણભાઈ સનાભાઈ વસાવા રહે કરમાલ નવી નગરી સપના ફળિયુને ગંગારામભાઈ ગંગુભાઈ વસાવા, ચુનીલાલ મંગળદાસ કંજેટા સપના ફળિયું ની સંડોવણી જણાઈ આવી હતી. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શિનોર પોલીસ મથકમાં police sub inspector R R Mishra ચલાવી રહ્યા છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
તારીખ એકત્રીસ આઠના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ ત્રણ તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો ચાર તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.